સલાબતપુરા વિસ્તારમાં ધામલાવાડ ખાતે મકાનનો સ્લેબ ધરાશયી થયો હતો, જેમાં ઘરમાં રહેતા ચાર લોકો કાટમાળ નીચે ફસાયા હોવાની વાત સામે આવી હતી. વર્ષો જૂના જર્જરિત મકાનનો સ્લેબ પડ્યો હતો. મકાનમાં રહેતા જરીવાલા પરિવાર ઈજાગ્રસ્ત હતા, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો ફાયર વિભાગે અને પોલીસે તપાસના ધમધમાટ આ બાબતે શરૂ કર્યો હતો. સુરતના સલાબતપુરા વિસ્તારમાં ધામલાવાડ ખાતે આવેલ જૂના જર્જરિત મકાનના બીજા માળના સ્લેબનો ભાગ ધરાશયી થયો હતો. વર્ષો જૂનું મકાન ધરાશયી થતા આસપાસના લોકોમાં દોડધામ મચી હતી. સ્લેબનો ભાગ ધરાશયી થયો હતો. મકાનના કાટમાળ નીચે ચાર લોકો ફસાયા હોવાની જાણ થતા સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને તેમજ સલાબતપુરા પોલીસને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પોલીસની મદદ લઈ સાથે કાટમાળ નીચે ફસાયેલા ચાર લોકોને રેસ્ક્યુ કર્યા હતા, જેમાં મહિલા સહિત બે લોકો ઈજાગ્રસ્ત થતા તેઓને ફાયર વિભાગે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. ફાયર વિભાગે ઘટના સ્થળે જઈને કાટમાળ દૂર કર્યો હતો. બીજી તરફ સુરત કોર્પોરેશનના એસ્ટેટ વિભાગે પણ આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.